Vadodara શહેરમાં અને Vadodara ના આસપાસના વિસ્તારોમાં અને ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અવારનવાર ઘરફોડ, ખૂનની કોશિશ, લૂંટ, મારામારી સહિતના ગુનાઓ આચરી આતંક ફેલાવતા આરોપી જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ ભોંડ સહિત સત્તર ઈસમોની સંગઠિત ટોળકી સામે ગુજસીટોક અન્વયે કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર્ડ કરી Vadodara શહેર પોલીસ આરોપીની અટક કરી. છેલ્લા દસ વર્ષથી ટોળકી રાજ્યના વિવિધ શહેરોમાં સક્રિય હતી. આરોપીઓનો ભૂતકાળ ગુનાહિત ભૂતકાળ છે અને મોટાભાગના આરોપીઓ પાસા હેઠળની સજા પણ ભોગવીને આવ્યા છે.
Vadodara શહેરમાં, Vadodara ની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા ગુજરાતમાં એક ટોળકી વારંવાર ઘરફોડ ચોરી કરતી હતી. સાથોસાથ ચેન સ્નેચિંગ સંબંધી ગંભીર ગુના આચરેલા હતા અને એ આ ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય હતી. એમાં મુખ્ય સૂત્રધાર છે જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખ સિકલીગર, જે એક સિકલીગર ગેંગ નામનું સંગઠિત આચરતી ટોળકી છે. એને ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ કહી શકાય. એની સાથે એના સત્તર સભ્યો છે અને આ સત્તર સભ્યો એકબીજાની સાથે સંપર્કમાં રહી અને અલગ અલગ એકાકી રીતે અથવા તો સંપર્કમાં રહીને, સાથે રહીને પણ એ લોકો કુલ બસો ને ત્રેસઠ ગુના આચરેલા છે છેલ્લા દસ વર્ષમાં. અને આ જે સત્તર આરોપીઓ છે એમાંથી આરોપી જોગીસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષસિંહ છે, એની ઉપર છપ્પન ગુના દાખલ થયેલા છે અને ચાર વખત પાસામાં જઈ ચૂકેલા છે. આરોપી રાજવીરસિંહ ઉર્ફે રાજીવ માનસિંહ સિકલીગર છે, એની ઉપર અઢાર ગુના છે, જે બે એની ઉપર બે વખત પાસા થઈ ગયેલી છે. આરોપી શેરુસિંહ પિત્તરસિંહ ટાક છે, એની ઉપર ચોત્રીસ ગુના છે અને એક વખત પાસામાં જઈ આવેલા છે અને હાલમાં પણ એ જેલમાં જ છે. આરોપી કલ્લુસિંહ અમરસિંહ માયાસિંહ બાવરી છે, જેની પર અઠ્યાવીસ ગુના છે, એની પર એક વખત પાસા થયેલી છે. આરોપી કર્માસિંહ દુધાણી જેલમાં છે, એની પર બે વખત પાસા થઈ ગયેલી છે, એને સત્તર ગુના આચરેલા છે. વિજયસિંહ ઉર્ફે બોડો રાજુસિંહ પીપીટિયા છે, જેની પર ચોવીસ ગુના છે અને બે વખત એ પાસામાં જઈ આવેલા છે. સનીસિંહ રાજેશસિંહ ટાક, જેની નવ ગુના આચરેલા છે અને બે વખત પાસા થઈ ગયેલી છે. આરોપી જોખરસિંહ મોહનસિંહ દિલીપસિંહ, એને ત્રીસ ગુના આચરેલા છે અને એક વખત પાસામાં જઈ આવેલા છે.
આરોપી બલદીપસિંહ બાવરી, જેણે અઢાર ગુના આચર્યા છે અને એક વખત પાસા થયેલી છે. આરોપી મહેન્દ્રસિંહ બાવરી, જેની ઉપર તેર ગુના જેણે આચરેલા છે અને એક વખત પાસા થયેલી છે. આરોપી ગુરુદેવસિંહ સિકલીગર છે, એણે પંદર ગુના આચરેલા છે અને એ ત્રણ વખત પાસામાં જઈ આવેલા છે. ચંદનસિંહ દુધાણી છે, જેણે ચોવીસ ગુના આચરેલા છે અને એની પર ત્રણ વખત પાસા કરવામાં આવેલી છે. આરોપી રાજેન્દ્રસિંહ પીપીપિયા છે, એને અઢાર વખત અઢાર ગુના આચર્યા છે અને એક વખત પાસા થયેલી છે. જશુસિંહ ચિંટુસિંહ રાણાસિંહ કરીને આરોપી છે, જે પાંચ ગુના આચરેલા છે અને એક વખત પાસા થયેલી છે. રઘબીરસિંહ સિકલીગર છે, એણે દસ ગુના આચરેલા છે, એક વખત પાસા થયેલી છે. અને આરોપી જસપાલસિંહ સિકલીગર છે, એણે બે ગુના આચરેલા છે, પાસા થયેલી છે. આમ આ ટોટલ સત્તર જે આરોપીઓ છે એ લોકોએ એકસો ને છેતાલીસ ઘરફોડ કરેલી છે, બત્રીસ સાદી ચોરી કરેલી છે, આઠ ચેન સ્નેચિંગ કરેલી છે, છ લૂંટ આચરેલી છે, ખૂનની કોશિશ રાઇટિંગ સાથે બે કરેલી છે, ખૂન એક કરેલું છે, ઈજા વિથ રાઇટિંગ એક છે, રાજ્ય સેવક પર હુમલો એક છે અને સામાન્ય ઈજા એક. આમ કુલ બસો ને ત્રેસઠ ગુનાઓ આચરેલા છે અને છેલ્લા દસ વર્ષમાં આ ગેંગ હજી પણ સક્રિય છે અને ગુના આચરતી રહે છે. જેના આખી ગેંગનો ઇતિહાસ, બધા રેકોર્ડ તપાસી અને પછી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચમાં આ પીઆઈ જાડેજા છે, તેમણે ફરિયાદ દાખલ કરાવેલી છે અને ફરિયાદ બાબત ખાતે દાખલ કરેલી છે. એના તપાસ કરનાર અધિકારી છે એસીપી એસડી બ્રાહ્મણીયા સાહેબ છે. હાલમાં એની તપાસ ચાલી રહી છે. દસ આરોપીને અટક કરવામાં આવેલા છે. આ ગુનો ગુજસીટોક બે હજાર પંદરની કલમ ત્રણ એક, ત્રણ બે, ત્રણ ચાર અને ત્રણ પાંચ મુજબ દાખલ. આરોપી અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવેલા છે, જ્યાં એમનું રહેઠાણું સ્થળ અથવા તો જ્યાં જ્યાં એ લોકો હતા, ગઈકાલે રાતે સક્રિય હતા, એ બધી જગ્યાએ તપાસ બધું ચાલુ છે. આ ગેંગ છેલ્લા ઓગણીસ વર્ષે સક્રિય હતી, પણ દસ વર્ષના ગુના આપણે ધ્યાને લીધેલા છે. દસ વર્ષના છેલ્લા દસ વર્ષના ગુના છે, બસો ત્રેસઠ ગુના છે. આ લોકો Vadodara શહેરમાં, Vadodara જિલ્લાની, Vadodara આસપાસના જિલ્લા તેમજ આખા સમગ્ર ગુજરાતમાં પણ આ લોકો ગુના આચરેલા છે અને એમ આ ટોટલ બસો ને ત્રેસઠ. આની માટે અલગ અલગ ટીમો, જ્યારે ખબર પડી કે આ આટલી મોટી ગેંગ સક્રિય છે અને વારંવાર ગુના આચરે છે, એટલે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને અને આખા ટીમો બનાવી અને આ આરોપીને અટક દાખલ કરી અને ત્યારબાદ તાત્કાલિક દસ આરોપી અટક. મુખ્ય આરોપી જે ગેંગ ચલાવે છે એ છે આરોપી જોગિંદર સ્વરૂપે કબીરસિંહ સંતોષ, જે મેઇન સૂત્રધાર, બીજા સોળ જણા, એમ સત્તરની ટોળકી છે. આ બંને બંને બધા એકબીજાના સંપર્કમાં રહી અને આ ગુના આચરતા હતા. અમુક ગુનામાં બે આરોપી, અમુકમાં પાંચ, અમુકમાં સાત, અમુકમાં સત્તરે સત્તર, એવી રીતે બધા એકબીજાના સંપર્કમાં રહીને આ ગુના આચરતા હતા. હાલ તપાસ ચાલુ છે.